જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો અમે જીરું વાવ્યું છે ને પાકી ગયું છે તો ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. જો આવું કંઈક છે અમારું જીરું. જો આવું છે અમારું જીરું. આટલું ઉપાડી લીધું છે અને આ બાજુ હજી ઉપાડવાનું બાકી છે. જો આ પહેલાં વાવ્યું હતું એટલે જલ્દી પાકી ગયું ને બીજું એ જે વાવેલું છે એ જો આમ સામે દેખાય, એ જે લીલું છે એમાં આજે ફૂલ જ આવ્યા છે, એ જે પાક્યું નથી, એને થોડીક વાર લાગશે જે. તો આ પાકી ગયું છે, જો આટલું ઉપાડી લીધું. જો આ બધા પાથરા પડ્યા છે, એટલું ઉપાડ્યું છે. જો આ બાકી છે જે ઉપાડવાનું. તો જો આવું કંઈક છે અમારું જીરું. તો આવજો બધાએ અમારા વાડીએ જીરું ખાવા અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મોગલ.